વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ નજીક 100 વીઘા જમીનમાં 2000 કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થનાર છે. ત્યારે આ નિર્માણ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાં મહાસંમેલન અને દાતા સન્માન તેમજ પદભાર સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના ભગીરથ કાર્યક્રમમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું હતું.
એટલે જે તે તાલુકા, જિલ્લા, 227 કંપા અને 67 ગામ અરવલ્લી જિલ્લાની અંદર આવેલા છે. એની અંદર 50,000થી પણ વધુ કચ્છ કડવા પાટીદાર અને કડવા પાટીદારની સંખ્યા છે. એનું જે રિપ્રેઝેન્ટેટિવ કરે છે એ પદભારના ભાગરૂપે આપવામાં આવે છે. માનો કે ગામ દીઠ, કંપા દીઠ જે 30 જણની ટીમ છે, તાલુકાની 30 જણની ટીમ, એમાં પ્રમુખ, 4 ઉપપ્રમુખ, 4 સંગઠન મંત્રી, 4 સહમંત્રી, 1 ખજાનચી, 5 કન્વીનિયર છે અને 5 કારોબારી સભ્યો છે. આવી રીતે 30 જણની ટીમ હોય છે, જે તાલુકાની ટીમ હોય છે, જે દરેક જગ્યાએ જોગ્રાફિકલી, ભૌગોલિક પરિસ્થિતિ અનુસંધાન સૌને સાથે લઈને આ રીતે ટીમ બનાવવામાં આવી છે કે જેથી સંસ્થાની માહિતી અને સમાજના પ્રશ્નોનું લાયઝનિંગ થાય, એકબીજાના જે સમય અનુસંધાનમાં એકબીજાની જે જરૂરિયાત છે એ પરિપૂર્ણ થાય, એ માટે આ પદભારના સ્વરૂપમાં મા ઉમિયાના ઉમા સેવક તરીકેનું આ સંગઠન છે કે જેની જવાબદારી આપીએ છીએ કે જે સંસ્થાના કાર્યો સુધી પહોંચી શકાય.